વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 7માં સ્વ અધ્યયન પોથીમાં ભાગ 4 આપેલ છે, તેમાં વિષય ગણિત પ્રકરણ 7 રાશિઓની તુલના આપેલ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રકરણ 7 રાશિઓની તુલના. યોગ્ય વિકલ્પ પસંદ કરો. બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ 1.50 મીટર અને 75 સેન્ટીમીટર છે, તો તેમનો ગુણોત્તર કેટલો થશે? જવાબ સી 2:1. 700 મીટરના 20% બરાબર જવાબ આવશે ડી 140 મીટર. 0.07 મીટર બરાબર બી 7% થશે. રૂપિયા 4500ના કેટલા ટકા બરાબર 9000 થાય? જવાબ એ 200. ગુણોત્તર 3:8 બરાબર જવાબ આવશે બી 37.5%. 6 225% બરાબર જવાબ આવશે એ 9:4. 7 એક સાયકલ રૂપિયા 1800માં ખરીદી, તેના પર 12% નફો લઈ વેચવામાં આવી તો સાયકલની વેચાણ કિંમત કેટલી હશે? જવાબ આવશે બી રૂપિયા 2016. 8 એક ક્રિકેટ બેટ રૂપિયા 800માં ખરીદી રૂપિયા 1600માં વેચવામાં આવે તો કેટલો નફો થશે? જવાબ આવશે એ 100%. 9 કઈ રકમનું વાર્ષિક 14% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ રૂપિયા 126 થાય? જવાબ આવશે સી 450. 2 ખાલી જગ્યા પૂરો. 2:3 બરાબર ખાલી જગ્યા ટકા. જવાબ આવશે 66 2/3. 11 રૂપિયા 360ના 30% બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે 108. 8 પંચમાંશ બરાબર ખાલી જગ્યા ટકા. જવાબ આવશે 160. 15 કિલોગ્રામ એ 50 કિલોગ્રામના ખાલી જગ્યા ટકા થાય. જવાબ આવશે 30. જોન એક ક્રિકેટ બેટ રૂપિયા 75માં વેચે છે અને તેને રૂપિયા 8ની ખોટ જાય છે, તો ક્રિકેટ બેટની મૂળ કિંમત ખાલી જગ્યા હશે? જવાબ આવશે રૂપિયા 83. દેવાંગે એક ખુરશી રૂપિયા 700માં ખરીદે છે અને રૂપિયા 750માં વેચે છે, તો તેને ખાલી જગ્યા ટકા નફો થાય? જવાબ આવશે 7 1/7. જો રૂપિયા 10ના 20 લીંબુ ખરીદીને રૂપિયા 3ના 5 લીંબુ લેખે વેચવામાં આવે તો ખાલી જગ્યા ટકા ખાલી જગ્યા થાય? તો 20% નફો થાય. રૂપિયા 3000નું વાર્ષિક 10% લેખે 3 વર્ષનું વ્યાજ રૂપિયા ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે 900. દાખલા નંબર 3, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો.
2/3 બરાબર 66 2/3% થશે. તો આ વિધાન સાચું છે. 4 દિવસના 50% એટલે 8 કલાક. આ વિધાન ખોટું છે. 0.018 બરાબર 8%. આ વિધાન ખોટું છે. જો એક સાયકલ રૂપિયા 3300માં ખરીદીને રૂપિયા 3830માં વેચવામાં આવે તો 10% નફો થયો કહેવાય. આ વિધાન ખોટું છે. રૂપિયા 800નું 3 વર્ષનું 12% લેખે વ્યાજ મુદ્દલ રૂપિયા 896 થાય. આ વિધાન ખોટું છે. સૂચના મુજબ કરો. 23. 15ના 20% બરાબર કેટલા? તો અહીં 15 20%ને આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે 20 ભાગ્યા 100 થશે. એટલે 15 ગુણ્યા 20 ભાગ્યા 100, 15 ગુણ્યા 20 એટલે 300 ભાગ્યા 100, 2 2 0 ઉડાડીશું એટલે 3 ભાગ્યા 1 એટલે કે 3 જવાબ આવશે. 24. એક કલાકના કેટલા ટકા 30 મિનિટ થાય? તો 1 કલાક બરાબર 60 મિનિટ. હવે 60 મિનિટ બરાબર 100% હોય તો 30 મિનિટ બરાબર કેટલા ટકા? તો 30 ગુણ્યા 100 ભાગ્યા 60, તો 100 ભાગ્યા 2. હવે 30 30 ઉડાડીશું એટલે 2 વધશે, એટલે 100 ભાગ્યા 2 એટલે 50% થશે. 25. એક શહેરની કુલ વસ્તીના 45% પુરુષો છે તથા 40% સ્ત્રીઓ છે, તો બાળકોની ટકાવારી શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, કુલ વસ્તીમાં 45% પુરુષો પ્લસ 40% સ્ત્રીઓ એટલે કે 85% પુરુષો અને સ્ત્રીઓ છે. હવે બાળકોની સંખ્યા બરાબર 100%માંથી 85% બાદ કરીશું એટલે કે 15% બાળકોની સંખ્યા આવશે. ચોકમાં 10% કેલ્શિયમ, 3% કાર્બન અને 12% ઓક્સિજન હોય છે, તો 2 1/2 કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય? જવાબ, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તો 2.5 કિલોગ્રામ એટલે કે 2500 ગ્રામ થશે. હવે કાર્બનનું વજન 100% બરાબર 2500 ગ્રામ છે, તો 3% બરાબર કેટલું હશે? તો 3 ગુણ્યા 2500 ભાગ્યા 100. હવે ઉડતા સ્થિતે ઉડાડીશું તો 75 જવાબ આવશે, એટલે કે 75 ગ્રામ હશે. તેવી જ રીતે કેલ્શિયમનું વજન ગણીશું. 100% બરાબર 2500 ગ્રામ છે, તો 10% બરાબર કેટલા? તો એ 10 ગુણ્યા 2500 ભાગ્યા 10 કરીશું. હવે 10 ગુણ્યા 2500 ગ્રામ ભાગ્યા 100 કરીશું તો 2 2 0 ઉડાડીશું એટલે કે 25 ગુણ્યા 10 એટલે કે 250 ગ્રામ આવશે. એક ફૂલદાનીની કિંમતમાં 12% વધારો થયો. જો ભાવ વધારા પછીની ફૂલદાની કિંમત રૂપિયા 896 હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? જવાબ, ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત 100 રૂપિયા છે. હવે 12% વધારા સાથે મૂળ કિંમત ગણીએ તો 100 પ્લસ 12 એટલે કે 112 થશે. 112 એ 100 છે, તો 896 એ કેટલા? 896 ગુણ્યા 100 ભાગ્યા 112 થશે. 896ના ભાગ પાડીશું એટલે કે 12 અઠ્ઠા 896 થશે. 12 અહીં ભાગ પાડીશું તો 112 ગુણ્યા 8, તો 112 112 ઉડાડીશું એટલે 8 ગુણ્યા 100 થશે. 8 ગુણ્યા 100 એટલે કે 800 રૂપિયા જવાબ આવશે. એક વ્યક્તિ 60 કિલોમીટરની મુસાફરી કાર વડે તથા 240 કિલોમીટરની મુસાફરી ટ્રેન વડે કરે છે, તો તેણે કાર વડે તથા ટ્રેન વડે કરેલ કુલ મુસાફરીની ટકાવારી શોધો. અહીં કુલ મુસાફરી તો 240 પ્લસ 60 એટલે કે 300 કિલોમીટરની મુસાફરી થાય છે. હવે કાર દ્વારા કેટલી મુસાફરી થાય છે? તો કાર 60 ગુણ્યા 100 ભાગ્યા 300 એટલે કે 0 0 0 0 ઉડી જશે. 60 ભાગ્યા 3 કરીશું એટલે કે 20 આવશે, એટલે કે 20% જવાબ આવશે. તેવી જ રીતે ટ્રેન વડે જોઈશું તો 240 ગુણ્યા 100 ભાગ્યા 300, અહીં 0 0 ઉડાડીશું, અહીં 3 અને 240ના ભાગ પાડીશું તો 80 ગુણ્યા 3 થશે. 3 3 ઉડી જશે એટલે કે 80 જવાબ આવશે, એટલે કે 80% ટ્રેન વડે અંતર કાપશે. એ ખુરશી રૂપિયા 1440માં વેચવાથી દુકાનદારને 10% ખોટ જાય છે, તો દુકાનદારે તે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? ઉકેલ: ધારો કે ખરીદ કિંમત 100 રૂપિયા છે, તો એના પર ખોટ 10% જાય છે, તો વેચાણ કિંમત 90 રૂપિયા થશે. હવે 90 રૂપિયા વેચાણ કિંમત બરાબર 100 રૂપિયા મૂળ કિંમત છે, તો 1400 વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી? તો એ 1400 ગુણ્યા 100 ભાગ્યા 90 થશે. 1400ના અવયવ પાડીશું તો 16 ગુણ્યા 90 થશે. 90 90 ઉડાડીશું તો 16 ગુણ્યા 100 થશે, એટલે કે 1600 રૂપિયા થશે. 30. એક ગામની વસ્તી 8000 છે, તેમાંથી 80% લોકો સાક્ષર છે. સાક્ષર પૈકી 40% સ્ત્રીઓ છે, તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. અહીં ઉકેલ: સાક્ષર લોકો તો 8000 ગુણ્યા 80 ભાગ્યા 100, એટલે કે અહીં 2 2 0 ઉડશે, એટલે કે 800 ગુણ્યા 8 એટલે કે 100,400. કુલ વસ્તી 100,400 છે. સાક્ષર સ્ત્રીઓ અહીં 40% છે, તો 100,400 ગુણ્યા 40 ભાગ્યા 100, અહીં 2 0 ઉડાડીશું તો 740 ગુણ્યા 4 એટલે કે 2560 જવાબ આવશે. અહીં ગુણોત્તર જોઈશું તો ગુણોત્તર 2560 ભાગ્યા 8000, તો 8:25 ગુણોત્તર આવશે. રોહિત 800 ગુણમાંથી 560 ગુણ મેળવે છે અને નેન્સી 500 ગુણમાંથી 430 ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? જવાબ: રોહિતે મેળવેલ ટકા 560 ગુણ્યા 100 ભાગ્યા 80 એટલે 70% થઈ છે. નેન્સીએ મેળવેલ ટકા 430 ગુણ્યા 100 ભાગ્યા 500 એ 86% થાય છે. અહીં રોહિત કરતાં નેન્સીના ટકા વધારે છે, માટે નેન્સીનો દેખાવ સારો કહી શકાય. 32. રૂપિયા 9000 સાદા વ્યાજે મૂકતા 8 વર્ષના રૂપિયા 18,000 થઈ જાય છે, તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? જવાબ: અહીં સૂત્ર આપેલ છે, વ્યાજનો દર આર બરાબર આઈ ગુણ્યા 100 ભાગ્યા પી ગુણ્યા ટી. અહીં કિંમત મૂકતા 100 ભાગ્યા સરખા સરખા ઉડાડીશું એટલે 100 ભાગ્યા 8 થશે, એટલે કે 12.5% જવાબ આવશે.
રૂપિયા 8 અને 50 પૈસાનો ગુણોત્તર શોધો. જવાબ આવશે બી 16:1. એક પાત્રમાં 40 લીટર પાણી ભરેલ છે. જો તે પાત્રમાં 8% જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જશે? જવાબ આવશે બી 460 લીટર. કઈ રકમનું વાર્ષિક 10% લેખે 2 વર્ષનું વ્યાજ રૂપિયા 733 થાય? જવાબ આવશે ડી રૂપિયા 3665. 10:7:8 ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. જવાબ આવશે સી 40%, 28%, 32%. જુહીએ એક પરીક્ષામાં 600 ગુણમાંથી 426 ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ 800માંથી 560 ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ વધુ સારું કહેવાય? જવાબ જુહીએ મેળવેલ ટકા 426 ગુણ્યા 100 ભાગ્યા 600 એટલે 71% થાય છે, જ્યારે રીનાએ મેળવેલ ટકા 560 ગુણ્યા 100 ભાગ્યા 800 એટલે 70% થાય છે. તો એ જુહીના ટકા વધારે છે, માટે જુહીનું પરિણામ સારું કહેવાય. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક વર્ગમાં 50 બાળકોમાંથી 20 છોકરાઓ છે, તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? જવાબ આવશે એ 60%. રૂપિયા 5000નું 15% લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? જવાબ આવશે ડી રૂપિયા 62.50. ફાતિમાની આવક અને બચતનો ગુણોત્તર 4:1 છે, તો તેણે કેટલા ટકા બચત કરી કહેવાય? જવાબ આવશે એ 20%. રૂપિયા 3000નું વાર્ષિક 15% લેખે 3 વર્ષનું વ્યાજ કેટલું થાય? જવાબ આવશે ડી રૂપિયા 1350. 5. રૂપિયા 12,000નું એક માસનું 10% લેખે વ્યાજ કેટલું થાય? જવાબ આવશે સી 100 રૂપિયા. સૂચના મુજબ કરો. છઠ્ઠું, 0.089ને ટકામાં ફેરવો તો એ 89 ભાગ્યા 1000 ગુણ્યા 100 થશે, એટલે કે 0 0 ઉડાડીશું તો 89 ભાગ્યા 10 એટલે કે 8.9% થશે. 7. 80 રૂપિયાના કેટલા ટકા રૂપિયા 100 થાય? તો એ 80 ગુણ્યા એક્સ ભાગ્યા 100 બરાબર 100. તો એ એક્સની કિંમત શોધવાની, એટલે જે 100 છેદમાં છે એને અંશમાં લઈ જઈશું અને 80 જે અંશમાં છે તેને છેદમાં લઈ જઈશું. તો અહીં એક્સ બરાબર 1000 ભાગ્યા 8 થશે, એટલે કે એક્સ બરાબર 125% આવશે. એક શાળામાં કુલ 2000 વિદ્યાર્થીઓ છે, તેમાંથી 40% છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા શોધો. જવાબ, છોકરીઓની સંખ્યા બરાબર 2000 ગુણ્યા 40 ભાગ્યા 6. હવે 0 0 ઉડાડીશું તો 200 ગુણ્યા 4 એટલે કે 800. છોકરીઓની સંખ્યા 800 હશે. 800 કિલોગ્રામ મિશ્રણમાં 55% રેતી, 33% સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. જવાબ, ચૂનાની ટકાવારી બરાબર 100 માઇનસ 55 માઇનસ 33 એટલે કે 12%. ચૂનાની માત્રા 800 ગુણ્યા 12 ભાગ્યા 100. અહીં 2 2 0 ઉડાડીશું તો 12 અઠ્ઠા 96, 96 કિલોગ્રામ થશે.
10. રાધિકા તેના મિત્ર પાસેથી રૂપિયા 12,000 ઉછીના લે છે. તેમાંથી રૂપિયા 4,000 વાર્ષિક 18% લેખે તથા બાકીના 15% લેખે લીધા તો 3 વર્ષ બાદ કુલ વ્યાજ કેટલું થશે? જવાબ 18% લેખે વ્યાજ તો 4000 ગુણ્યા 18 ગુણ્યા 3 ભાગ્યા 100 એટલે કે 2160. 15% લેખે વ્યાજ 8000 ગુણ્યા 15 ગુણ્યા 3 ભાગ્યા 100 એટલે કે 3600. અને કુલ વ્યાજ તો 2160 પ્લસ 3600 એટલે કે 5760 કુલ વ્યાજ થશે. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 7 રાશિઓની તુલના આપેલ હતી, તે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. જો વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.